પાટણ નગરપાલિકા દ્વારા વેરામાં ડબલ વધારો કરતા પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અને પાટણ આપ શહેર કોંગ્રેસ સમિતિના સો જેટલા કાર્યકરો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દિલીપભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, પૂર્વ શહેર પ્રમુખ ભરતભાઈ ભાટિયા, એનએસયુઆઈ નિખિલ પટેલ, જયમીન પટેલ, રાહુલ બારોટ તેમજ પૂર્વ કોર્પોરેટર મુમતાઝ બાનુ શેખ, કોર્પોરેટર સમીમ બાનુ, યાસીનભાઈ સુમરા, પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ ભીલ, પ્રતિકભાઈ સાલવી, ઉસ્માનભાઈ શેખ, પ્રવીણભાઈ વાણિયા, સુનિલભાઈ મિરચંદાણી, આપ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર અને આ પાર્ટીના કાર્યકરો હાજર રહી ઉગ્ર વિરોધ પ્રદર્શન સૂત્રોચ્ચાર સાથે નગરપાલિકામાં કરવામાં આવ્યું હતું. પાટણ પોલીસ દ્વારા તમામ આગેવાનો અને કાર્યકરોની ધરપકડ કરવામાં આવી. પાટણ ભાજપ શાસિત પાલિકા દ્વારા એડવાન્સ વેરો એક ચાર બે હજાર ચોવીસના રોજ લેવાનો હતો, પરંતુ આજ દિન સુધી સોફ્ટવેર અપડેટ થયું નથી, જેના કારણે વેરા વસૂલાત થઈ શકી નથી. ગ્રાહકો વારંવાર પહેલી તારીખથી આજ દિન સુધી ધક્કા ખાઈ પાટણ નગરપાલિકાથી પરત ફરે છે. અહીં વૃદ્ધો તેમજ સિનિયર સિટીઝનો માટે બેસવાની કોઈ ખાસ સુવિધા નથી, તેમજ પાણીની પણ સુવિધા નગરપાલિકા દ્વારા કરવામાં આવી નથી. ગરમીની સિઝન હોવાથી પંખાની કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે પાટણ નગરજનો ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના અને કર્મચારીઓનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે.
ચાલુ કરો, મને કહેજો.
રેડી.
આજ રોજ પાટણ નગરપાલિકા ખાતે નગરપાલિકાની તાનાશાહી સરકારે પાટણની પ્રજા ઉપર ડબલ વેરાનો માર મારતા આજે પ્રથમ દિવસે પાટણ શહેર કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાને હલ્લાબોલ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. નગરપાલિકા જ્યારે અમે પહોંચ્યા ત્યારે ખરેખર દુઃખની બાબત એ છે કે પબ્લિકને ડબલ વેરા કરવા છતાં પણ આ નગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. ન તો પાણીની વ્યવસ્થા હતી, ન તો સિનિયર સિટીઝનો માટે બેસવાની વ્યવસ્થા હતી કે ન તો કોઈ પણ અન્ય વ્યવસ્થા હતી. આજે તેના વિરોધમાં અમે હલ્લાબોલનો કાર્યક્રમ કર્યો હતો. જેમ જાણો છો એમ ભારતીય જનતા પાર્ટી કોઈપણ વિરોધના કાર્યક્રમને પહોંચી ન વળતા તેઓ હર હંમેશ પોલીસને આગળ કરે છે. પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી ગયો હતો અને અમારા તમામ કાર્યકર્તાની ધરપકડ કરવામાં આવી હતી અને અમને બી ડિવિઝન પોલીસે લઈ જવામાં આવ્યા હતા. પરંતુ આપના માધ્યમથી કહેવા માગું છું કે કે જ્યારે તમે ડબલ વેરો કરતા હો તો એની સામે સવલતો વધારો. વેરો ભરવા આવનાર જે સિનિયર સિટીઝન હતા, આજે બપોરે સાડા બાર વાગ્યા સુધી કાઉન્ટર ચાલુ થયું ન હતું, તેથી લોકો હેરાન પરેશાન થયા હતા. ચાર ચાર કલાક બેસી રહેવા છતાં પણ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નગરપાલિકા કરવામાં આવી ન હતી. એકદમ અંધેર ખાતું હોવાના કારણે આજે વેરો ભરવા આવનાર લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. આગામી સમયમાં જો આની આ પરિસ્થિતિ રહી તો અમે ગાંધીજીના માર્ગે પણ ફરીથી કાર્યક્રમ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.
કાર્ય કરવામાં
પાટણ ભાજપ શાસિત નગરપાલિકામાં પાટણની અંદર મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ રહે છે, તેમ છતાં પાટણ નગરપાલિકાએ વેરામાં ડબલ વધારો કર્યો.
ફેરવો.
છસોના બારસો કર્યા પાણી વેરાના, ગટર વેરાના ત્રણસોના છસો કર્યા, સ્ટ્રીટ લાઇટ વેરાના સોના બસો કર્યા, સફાઈ વેરાના પચાસના સો કર્યા અને મિલકત વેરામાં વીસથી પચીસ ટકાનો વધારો કરી આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પાટણના ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજાની કેળો ભાગી નાખી છે. ત્યારે આ કોંગ્રેસ પાર્ટી ગરીબ અને મધ્યમ વર્ગની સાથે અને પાટણ નગરજનોની સાથે રહી અને આ ભાવ વધારાના વિરોધમાં આજે ઉગ્ર આંદોલન કર્યું. ભાજપના શાસનના લોકોએ પોલીસ બોલાવી અગાઉથી અને તમારા તમામ કાર્યકરોની ધરપકડ કરાઈ છે, પણ અમે ક્યારેય પાટણની પ્રજાનો અવાજ બનીશું અને પાટણની હવાનો પ્રજા બની ઉગ્ર ભાવ વધારાનો વિરોધ કરીશું. આ વેરા જે વધાર્યા છે એ ખરેખર ગરીબ અને મધ્યમ વર્ગને પોસાઈ દેવા નથી. કદાચ પાંચ દસ ટકાનો વધારો હોય તો એ માન્ય છે, બાકી આ તો ડબલ વેરા કરી નાખ્યા છે ગરીબ પ્રજાની અને મધ્યમ વર્ગની પ્રજાની. હાલ મોંઘવારીના કારણે પોતાને ઘર ચલાવવું કાઠું પડી રહ્યું છે, ત્યારે આ વેરા ભરશે ક્યાંથી? અને તમે અત્યારે જોઈ શકો છો કે એમને વેરાની શરૂઆત કરી હતી પહેલી તારીખે થવી જોઈએ, એની જગ્યાએ હજી અગિયાર તારીખ થઈ, ત્યાં સુધી હજુ એમના કોમ્પ્યુટરો ચાલુ નથી થયા, હજુ અપડેટ ચાલુ નથી થયું, તો આ વેરા પબ્લિક ભરવા માટે રોજ આવી આવીને ધક્કા ખાય છે, તેમ છતાં હજુ વેરાની વસૂલાત ચાલુ કરી નથી. બીજું કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, ઉંમરલાયક લોકો અહીં આવીને બેસે છે તો બેસવાની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, પંખાની વ્યવસ્થા નથી. અત્યારે ગરમી એટલી બધી પડી રહી છે કે બુઝુર્ગ વર્ગો બેસી ગયા, પણ આ પાટણ ભાજપ શાસિત નગરપાલિકાને આ કોઈ જાતની પડી નથી. અને પાટણની પ્રજાને ન્યાય મળે એ દિશામાં પાટણની પ્રજાને સાથે રાખી આગળના કાર્યક્રમોની શરૂઆત કરીશું.
શું નામ અને શું હોદ્દો આપનું?
દીપકભાઈ પટેલ, પાટણ શહેર પ્રમુખ.
પાલિકામાં તમે આવ્યા છો, અહીંયા શું સમસ્યા છે અને આ વેરો ડબલ કરવાથી આપને શું નુકસાન થઈ શકે છે? મધ્યમ વર્ગ પર શું ફરક પડે છે? ઓકે.
ચલો, થઈ ગયું કમ્પ્લીટ.
અરે
તો હું આમ નાગરિક રામભાઈ પટેલ, સિંધિયા દરવાજા વૈભવ ડુપ્લેક્સથી બોલું છું. જે હાલ પાટણ નગરપાલિકાની અંદર કરવેરો ડબલ કરવામાં આવ્યો છે એનો પણ હું વિરોધ નોંધાવું છું. સાથે સાથે આજે અગિયાર તારીખ થઈ, પહેલી તારીખે વેરાની જે કામકાજ શરૂ કરવાનું હતું તે હજુ સુધી થયું નથી. હું ત્રણ વખત ધક્કા ખાધા. પહેલાં આવ્યો, પછી આઠમી તારીખ કહી, પછી અગિયાર તારીખ. એટલે મારી એક વિનંતી છે કે ઓફિસને તાળું મારી દે અને તમામ સ્ટાફને રિમૂવ કરી નાખે જે જવાબદાર અધિકારી ઉપરી છે, અને નવેસરથી ભલે એક મહિનો, અમે મહિનો પછી એક મહિના પછી વેરો ભરીએ, પણ આ સ્ટાફ ખરેખર બેદરકાર છે. પહેલી તારીખે ઓનલાઈન ચાલુ થઈ જવું જોઈએ, જે થયું નથી. ગઈ સાલે પણ એ રીતનું હતું, એટલે મારે દસ ટકા વેરો એક્સ્ટ્રા ભરવો પડ્યો હતો. એટલે આ વખતે એ તકલીફ પણ.
કાકા કાકા ડબલ વેરો કરો છો તેના પર શું અસર પડી શકે?
હવે આ જે છે પાણી વેરો, ઘરવેરો ખરેખર એકદમ ન હોવું જોઈએ અને બે ટકા ચાર ટકા એ રીતનો ઠરાવ હોવો જોઈએ. મન ફાવે એમ સીધા આઠ દસ ટકા વધારો એ ખરેખર ખોટું છે. અને આ સ્ટાફ છે એ ખરેખર ઇમિડિયેટલી રદ કરી નવેસરથી કરાર આધારિત કરી અને ઝડપી કાર્ય પહેલી તારીખ ઓનલાઈન થઈ જવું જોઈએ, એની જગ્યાએ અગિયાર તારીખ છે, ત્રણ ટકા થયા.